કો નરક કો સ્વર્ગ. હવે જરા ધ્યાન આપજો, નરક અને સ્વર્ગની વચ્ચેનો ફરક શું? હા, સ્વર્ગ ક્યાં આવ્યો, નરક ક્યાં આવ્યો? હા, તમને બિલકુલ આપણી ભાષામાં, આપણી તળપદી ભાષામાં કહું ને, હા, તો નરક પણ અહીંયા છે અને સ્વર્ગ પણ અહીંયા છે. કોઈ જગ્યાએ નરક જોવાની જરૂર નથી અને કોઈ જગ્યાએ સ્વર્ગનો અનુભવ કરવાની જરૂર નથી, બંને અહીંયા છે. જીવતા આવડે તો આ સ્વર્ગ છે. જો મને તમને જીવતા આવડી જાય ને તો આ સ્વર્ગ છે. અને જો મને અને તમને જીવતા ન આવડે અને પછી તમે 5 કરોડના બંગલામાં રહેતા હો અને જીવતા ન આવડતું હોય તો એ બંગલો શું છે બોલો? સમજી ગયા બધા? વહી નરક હે. 5 કરોડના બંગલામાં 50 લાખના સોફા પર બેઠા બેઠા, હા, અને જો આપણા નેગેટિવ વિચારો હોય ને તો અમારા વિદ્વાનો એમ કહે કે 5 કરોડનો બંગલો અને 50 લાખનો સોફો એ નરક મારા અને તમારા માટે બની જાય છે સાહેબ. હા, વહી નરક હે. કોઈની આલોચના કરીએ, કોઈની નિંદા કરીએ, કોઈની હા છીટિયા ભરીએ આપણે, અમારા મહાપુરુષો એમ કહે કે બસ આનું નામ નરક છે. જીવવાનું પણ અહીંયા, મરવાનું પણ.